અગાઉના બીજા અહીંના સ્થાનિક ધારાસભ્યો કોઈ રજૂઆત કરતા નથી, કેમ કે અહીંની જે ભાજપના ધારાસભ્યો છે કોઈ ગરીબો માટે લડતા જ નથી.
માંગ સ્વીકારવામાં નહીં આવે તો આપ શું કરશો?
માંગ સ્વીકારવાનો નહીં આવે તો જિગ્નેશભાઈ મેવાણીના કહેવા પ્રમાણે અમે ધરણાના પ્રદર્શન કરશું.
કઈ કઈ વસ્તુનો સામનો કરવો પડી રહ્યો છે?
સરકારે, મ્યુનિસિપાલિટીએ, મહાનગરપાલિકાના કમિશનરે આદેશ પણ આપેલો હતો, જે આપણે આજીડેમ ચોકમાં ત્યાં રવિવારી ભરવાનું ચાલુ કર્યું, પણ ત્યાં પણ આ તંત્ર જે લારી ગલ્લા પાથરણાવાળો જે ગરીબ છે, જે ગરીબ લોકો, સરકારનો નારો શું હોવો જોઈએ કે ગરીબી હટાવો, પણ અહીં તો ગરીબીઓને હટાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
ખાસ કરીને ટૂંક સમય પહેલા
ના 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 ઉપાધિ કરો મારા ભાઈ રસિકભાઈ નારા લગાવવાનું કઈ મહેશભાઈ, હા.
ગરીબો ઉપર અત્યાચાર બંધ કરો,
અરે બંધ કરો, બંધ કરો, અરે બંધ કરો, બંધ કરો. અરે ભાજપ તેરી તાનાશાહી, અરે ભાજપ તેરી તાનાશાહી, વોટ હમારા રાજ તુમ્હારા, नहीं चलेगा, नहीं ચલેગા, વોટ હમારા રાજ તુમ્હારા, નહીં ચલેગા, નહીં ચલેગા. અત્યાચાર બંધ કરો, અરે ગરીબો પર અત્યાચાર બંધ કરો, બંધ કરો, અરે ગરીબો પર અત્યાચાર બંધ કરો, બંધ કરો, લારી ગલ્લાવાળાઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો, લારી ગલ્લાવાળાઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો.
પૂછો તમે, શેના માટે તમે આ ધારણા માટે બેઠા છો?
મારું નામ ramesh મુછડિયા અને આજ રોજ તમે જોઈ રહ્યા છો કે આજ રોજ અમે કમિશનર સાહેબને આવેદન આપવા જવાના છે, કારણ કે જે આ લારી ગલ્લાવાળાઓ, પાથરણાવાળાઓ હોય એમને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવે છે. આ લોકો તો ખાલી એમનો વેપાર, નાના મોટા વેપાર કરે છે. સરકારનો નારો હોવો જોઈએ ગરીબી હટાવો, પણ અહીંયા તો સરકાર ગરીબોને હટાવવા માંગે છે. જેમાં આ તંત્ર મનુવાદી તંત્ર હોય અને જે તાનાશાહી સરકાર હોય, તાનાશાહી સરકારના હિસાબે આ ગરીબોને હટાવવા માંગે છે. પણ ગરીબ સરકારનો નારો તો હોવો જોઈએ ગરીબી હટાવો, પણ આ સરકાર ગરીબોને હટાવવા માંગતી હોય, જે આ વર્ષોથી ચાલીસ થી પિસ્તાલીસ વર્ષોનો પ્રશ્ન છે, જે આ ગરીબ લોકોને વ્યવસ્થિત એને સ્થાયી જગ્યાએ એમને વ્યવસ્થિત એમનું નાનો એવો જે બિઝનેસ પાથરણાવાળા હોય, જે લારી ગલ્લાવાળા, એમને નાનો એવો બિઝનેસ શાંતિથી પૂર્ણ કરવા દે આવી અમારી માંગ છે અને આમને વૈકલ્પિક જગ્યા આપે એવી અમારી તંત્રની તંત્ર સામે માંગ છે અને ગરીબોને શાંતિથી એમની રોજગારી આપ રોજગારી કરવા દે એવી અમારી માંગ છે.